9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના આયોજન અંગે જિલ્લા વિકાસ અધિકારી PR જોશીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આગામી તારીખ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની રાજ્યવ્યાપી ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના દીપી શાહ વિદ્યા મંદિર રાજપારડી કેમ્પસ ખાતે ઉજવણી કરવામાં આવનાર છે, જેના આયોજન અને અમલવારી સંદર્ભે જિલ્લા વિકાસ અધિકારી PR જોશીની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠક મળી હતી. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા પ્રતિ વર્ષ 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેને અનુલક્ષીને રાજ્યના આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લાઓમાં આ દિવસ ઉજવવાનું રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ છે. જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં તારીખ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ 2024ના કાર્યક્રમનું આયોજન જિલ્લાના ઝઘડિયા તાલુકાના દીપી શાહ વિદ્યા મંદિર રાજપારડી કેમ્પસ ખાતે આ કાર્યક્રમ યોજાનાર છે. કાર્યક્રમના આયોજન સંદર્ભે યોજાયેલી બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી PR જોશીએ સંબંધિત વિભાગોને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની પૂર્વ તૈયારી કરીને આ દિવસે આદિજાતિ વિસ્તારમાંથી વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીઓ, કલાકાર, રમતવીરો, આદિજાતિ ખેડૂતોનું સન્માન, વિવિધ યોજનાના લાભાર્થીઓને એસેટ પ્રમાણપત્ર વિતરણ, લોકાર્પણ, ખાતમુહૂર્ત જેવી કામગીરીની વ્યવસ્થા તેમજ પાર્કિંગ, સાંસ્કૃતિક કાર્યક્રમો, પ્રાથમિક સુવિધાઓ, સ્ટેજ, મંડપ, સાઉન્ડ સિસ્ટમ અંગેનું સુચારુ વ્યવસ્થાપન ગોઠવવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. સ્થાનિક પદાધિકારીઓ અને આદિવાસી અગ્રણીઓ જનમેદની સાથે ઉપસ્થિત રહીને કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરે તે જોવા સૌને આહવાન કર્યું હતું. આ બેઠકમાં પ્રાયોજના વહીવટદાર યોગેશ કાપસે, અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal, Jhagadia પ્રાંત અધિકારી તેમજ જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે બપોરે 3 કલાકે જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠક મળી હતી.